The story of the king and the minister. રાજા અને પ્રધાનની વાર્તા. એક વખતની વાત છે, એક રાજા હતો. તેની સાથે એક બુદ્ધિશાળી પ્રધાન હતો. પ્રધાન હંમેશા કહેતો કે જે થાય તે ભલાઈ માટે જ થાય છે. રાજાને ક્યારેય પ્રધાનનું આ વાક્ય બહુ ચીડવતું. એક દિવસ રાજા શિકાર કરવા જંગલમાં ગયો. અચાનક તેના હાથમાં તલવારથી ઈજા થઈ ગઈ અને એક આંગળી કપાઈ ગઈ. રાજા બહુ ગુસ્સે થયો. તેણે પ્રધાનને બોલાવીને કહ્યું, મારી આંગળી કપાઈ ગઈ અને તું કહે છે જે થાય છે તે ભલાઈ માટે થાય છે. તું મારી મજાક ઉડાવે છે. પ્રધાન શાંતિથી બોલ્યો, મહારાજ, હું સત્ય જ કહું છું. જે થયું તે ભલાઈ માટે જ થયું છે. રાજા ગુસ્સે બોલ્યો, હું ઘાયલ થયો છું અને તું કહે છે કે સારું થયું, તને કેદમાં નાખી દઉં. એટલે રાજાએ પ્રધાનને જેલમાં નાખી દીધો. થોડા દિવસ પછી રાજા ફરી શિકાર કરવા ગયો. જંગલમાં તે માણસખોરોની વસ્તી પાસે પહોંચી ગયો. માણસખોરોએ રાજાને પકડી લીધો અને દેવને બલિ આપવા તૈયાર થયા, પણ જ્યારે તેમણે જોયું કે રાજાની એક આંગળી ઘાયલ છે, તેમણે કહ્યું, આ માણસ અધૂરો છે, એને દેવને બલિ આપી શકાતી નથી. એટલે રાજાને છોડી મુક્ત કરી દીધો. રાજાને તરત જ પ્રધાનની વાત યાદ આવી કે જે થાય તે સારા માટે જ થાય છે. રાજા પાછો મહેલ આવ્યો અને જેલમાં જઈને પ્રધાનને બહાર કાઢ્યો. તેણે કહ્યું, પ્રધાનજી, તું સાચો હતો. મારી આંગળી કપાઈ ગઈ તે મારી જાન બચી ગઈ, પરંતુ તને તો અન્યાયે કેદમાં નાખ્યો, એમાં શું સારું? પ્રધાન હસીને બોલ્યો, મહારાજ, જો હું તમારી સાથે શિકાર પર ગયો હોત તો માણસખોરો મને જરૂર પકડીને બલિ ચડાવી દેતા, કારણ કે હું તો પૂરો હતો. એટલે મને કેદમાં નાખ્યું તે પણ સારું જ થયું. વાર્તાનો સાર: જીવનમાં જે કંઈ થાય છે તે અંતે આપણા હિતમાં જ હોય છે. ક્યારેય તે ક્ષણે સમજાતું નથી, પણ પાછળથી સમજાય છે કે દરેક ઘટના પાછળ કોઈ સારું કારણ છુપાયેલું હોય છે.